વિશ્વ યોગ દિવસ નિમિત્તે દેશમાં વિવિધ જગ્યા પર યોગ દિવસની ઉજવણી ઉત્સાહ થઈ રહી છે ત્યારે ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ મંદિર તેમજ વિદ્યાર્થીઓ દ્વારા યોગ કરાયા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત કરવામાં આવેલા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ની યોગ દિવસના રૂપે અનોખી રીતે યોગ કરીને નાગરિકોએ યોગ કરવાનો સંદેશ પાઠવ્યો હતો આશરે બે હજાર

હાલ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યોગ દિવસની ઉજવણી કરી છે એકવીસના દિવસે તો બધા સહભાગી થાય અને યોગમય બને અને શરીર સ્વસ્થ અને નિરોગી રહે લોકોને એ સંદેશ આપીએ છીએ કે બધા યોગ કરો અને નિરોગી રહો એ ખાસ પહેલ છે અને આપણા જિલ્લાના કલેક્ટર જાડેજા પહેલ કરી છે કે આજે એકવીસ જૂના દિવસે તમે યોગ તો કરો છો પણ ગ્રીન જૂના ગીર સોમનાથ બને એટલા માટે આપણે બધા થઈ અને એક એક વૃક્ષ વાવીએ અને એવો સંકલ્પ કરીએ કે એક વૃક્ષ વાવી અને આપણા ગ્રીન ગીર સોમનાથ આજે વિશ્વ યોગા દિવસ નિમિત્તે સોમનાથના સોમનાથ ના મુખ્ય મથક વેરાવળ ખાતે સોમનાથ જે મંદિર ની ચોપાટી છે ત્યાં બે હજાર લોકો ની હાજરી યોગા દિવસની ઉજવણી કરવામાં આવે આ સાથે જિલ્લાના જે આદરી બીચ છે પછી માંડવી બીચ છે મોડેશ્વર છે એવા તમામ સ્થળોએ પણ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ અને યોગા દિવસની ઉજવણી કરેલ છે તમામ પીએસસી તમામ શાળાઓ તમામ હેલ્થ સેન્ટર પછી સીએચસી પોલીસ સ્ટેશન ખાતે પણ યોગા દિવસની ઉજવણી કરવામાં આવે છે અને જે ઉત્સાહથી લોકો એ આ ઉજવણીમાં ભાગ લીધો છે તેવી આશા રાખીએ કે કાયમી યોગા કરે અને પોતાનું શરીર છે એ નિરોગી રાખે

તો અમે એક આહવાન કહ્યું છે કે આપણા જિલ્લાના નાગરિકો છે એક એક વૃક્ષ દત્તક લે પોતાની અને સાથે અમે છે છે એ એ લોકો અમારી જગ્યા ત્યાં વૃક્ષો વાવેતર કરશે અને ત્રણ વર્ષ સુધી છે એની માવજત કરશે અને આપણને જેટલી સંખ્યામાં આપણે વૃક્ષો વાવીએ છીએ એટલી જ સંખ્યામાં વૃક્ષ ઉભરીને આપણને પાછા શોધશે તો આ એક બહુ સારો અમે એક અભિગમ છે અને લોકોને ફરી એકવાર અપીલ છે કે આમાં ઉત્સાહભેર ભાગ લે એક વૃક્ષ થાય એ આપણે આપણા જિલ્લાને ને